Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર મહિન્દ્રા 275 ટીયુ ટ્રેક્ટર આવેલ છે. સાવ નવું ટ્રેક્ટર મિત્રો, 2016 મોડલ, માત્ર 3,30,000ની કિંમતમાં વેચવાનું છે. તેમાંથી પણ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમતના. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને વિડીયોને લાઇક જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આ ટ્રેક્ટરનું મોડલ 2016નું છે અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને ચારે ચાર ટાયર નવા જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે, નવી બેટરી જોવા મળશે. અને મિત્રો, માલિકનું કહેવું છે એક જ હાથું આ ચલાવેલું ટ્રેક્ટર છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે, કંપની કલર સાથે છે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. મિત્રો, હાલમાં ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. મિત્રો, આ ટ્રેક્ટર લઈ અને સીધું હકાવવાનું જ છે. એક પણ રૂપિયાનો ખર્ચો તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે, ક્યાંયથી પણ ઓલ રાખતું જોવા નહીં મળે. મિત્રો, પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે, વાયરિંગ, લાઇટ બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. મિત્રો, ટ્રેક્ટરની બાકી કન્ડિશન જોઈ શકો છો. તો મિત્રો, આ ટ્રેક્ટરને આપણે માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, આપણે વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 3,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 96245 54188. અને મિત્રો, બીજો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 81064 15633. મિત્રો, બંનેનો માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, 3,30,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલ છે અંદાજિત. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, પ્રોપર વિછીયા જોવા મળશે, રાજકોટ જિલ્લાના. તો મિત્રો, વિછીયા ગામ જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો જ છે અને મિત્રો, તમને આગળ સ્ક્રીન ઉપર પણ વિડીયોમાં શો કરતો જશે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 96244વાળા નંબર અથવા 91064વાળા નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.